મુંબઈમાં કોરોનાના વધતા કેસોના પગલે દેશભરમાં તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. રાજકોટમાં કોરોનાનો કોઈ કેસ નોંધાયો નથી, પરંતુ સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ પર છે. આ અંગે મેડિકલ ઓફિસર ડોક્ટર મહેન્દ્ર ચાવડાએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના નવા બિલ્ડિંગમાં એક આઇસોલેટેડ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં આઇસોલેટેડ વોર્ડ, પીપીઈ કીટ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. જે કેસ આવેલા છે એ કોઈ ગંભીર વેરિયન્ટ નથી. શરદી ઉધરસ જેટલી તકલીફ બાદ ઘરે રહીને પણ દર્દી સ્વસ્થ થઈ શકે છે. કોઈએ જાતે દવા ન લેવી જોઈએ, તબીબ પાસેથી સારવાર લેવી જ હિતાવહ છે.
ગુજરાતની અંદર કોરોનાના કેસ વધી રહ્યા છે. અમદાવાદની અંદર 7 કેસ પોઝિટિવ આવ્યા છે એવી સમાચાર છે. રાજકોટની અંદર હજી સુધી કોઈ કેસ પોઝિટિવ આવેલ નથી. તેમ છતાં પ્રોફાઇલેક્સિસ આપણે 20 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરેલો છે, જેની અંદર તમામ સગવડ રાખવામાં આવેલી છે વેન્ટિલેટર સાથે, અને તમામ દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે. પીપીઈ કીટ, માસ્ક, તમામ વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. અત્યારે ટેસ્ટિંગ, કોરોનાનું ટેસ્ટિંગ આપણે ચાલુ જ છે. લેબોરેટરી જે રીતે કોરોનાની લહેર આવી ત્યારની ચાલુ છે. કોઈપણ જ્યારે શંકાસ્પદ લાગે તો એનો ટેસ્ટ કરવામાં જ આવે છે અને સારવાર પણ આપવામાં આવે. ઓક્સિજનનો સંપૂર્ણ જથ્થો આપણી પાસે છે. ઇનકેસ કદાચ લિક્વિડ ઓક્સિજનની અંદર આપણે કોઈ તકલીફ પડે તો આપણી પાસે પીએસએ પ્લાન્ટ છે 4, એ પણ ચાલુ કરી શકીએ એમ છીએ. એટલે ઓક્સિજનનો કોઈ પ્રશ્ન જ આ વખતે ઉદ્ભવે એવું નથી. અત્યાર સુધીના જે ન્યૂઝ છે એ પ્રમાણે નવો કોઈ વેરિયન્ટ નથી. જૂનો ઓમિક્રોન વેરિયન્ટ છે એનું જ વેરિએશન છે અને એ કોઈ પણ પ્રકારનો સિરિયસનેસ નથી. સામાન્ય શરદી ઉધરસ તરીકે લોકોને આવે છે અને હોમ આઇસોલેશનની અંદર 2થી 3 દિવસની અંદર લોકો સાજા થઈ જાય છે. કોઈને દાખલ કરવાની પણ જરૂરિયાત ઊભી થાય એવો વેરિયન્ટ નથી. તકેદારીની અંદર અત્યારે જે વેરિયન્ટ છે એમાં સ્પેશિયલી તો કદાચ તમને શરદી ઉધરસ થાય તો સીધે સીધા રિપોર્ટ કરાવવાના કે એવી કોઈ દોડવાની જરૂર નથી. આરામ કરો, આઇસોલેશન ઘરની અંદર રહો, દવા લો. ખાસ તો સ્પેશિયલી કોઈ ડૉક્ટરને બતાવીને દવા લો, પોતાની જાતે દવા નહીં લેતા, કે જેથી કંઈ એ બીજા કોઈ સિમ્ટમ્સ હોય તો ડૉક્ટર ઓળખી શકે અને વહેલી તકે તમને ત્યાં હોસ્પિટલમાં જરૂર પડે તો દાખલ કરી શકે. પણ કોઈ ભીડભાડવાળી જગ્યાએ ન જાઓ. વેરિએશન છે તો ચેપી લાગવાની શક્યતા છે. તમને જ્યારે પણ એવું લાગે તો ઘરની અંદર આઇસોલેશનની અંદર રહો, પ્રવાહી વધારે લો, સારો ખોરાક લો, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને દવા લો.